તો મારા કલેજાઓ, તમે કોઈ બી કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરતા હોય અને તમને ખબર ના હોય કે ટાઈમ ટેબલ કઈ રીતનું રાખવું, તો મારા કલેજાઓ, ચલો હું તમને આજે કહું કે તમારે ટાઈમ ટેબલ કઈ રીતનું રાખવું જોઈએ. તો ચાલો પહેલા ટાઇટલ મારી દઈએ, ટાઈમ ટેબલ. તો મારા કલેજાઓ, સૌથી પહેલા તમારે 5 વાગે ઉઠી જવું જોઈએ. કેમ ખબર તમને મારા કલેજાઓ? કેમ કે 5 વાગે તમે ઉઠો અને ત્યારે વાંચો ને તો એ બ્રહ્મ મુહૂર્ત કહેવાય. એ બ્રહ્મ મુહૂર્તમાં તમે જે બી વાંચો ને એ તમને સૌથી વધારે યાદ રહે. તમે આખા દિવસ વાંચો અને સવારના ટાઈમે વાંચો એ બહુ જ ફરક પડે મારા કલેજાઓ, અને સવારનું વાંચેલું વધારે યાદ રહે. એટલે મારા કલેજાઓ, 5 વાગે તમારે ઉઠી જવાનું અને 5 વાગે ઉઠ્યા પછી અડધો કલાક તમારે શું થઈ જવાનું? ફ્રેશ થઈ જવાનું મારા કલેજાઓ. ફ્રેશ થઈ જવાનું અડધો કલાકમાં 5:30 સુધીમાં. પછી તમે 5:30ની અંદર તમારે શું કરવાનું મારા કલેજાઓ? જો રીડિંગ કરવાનું. જે સબ્જેક્ટ તમને સૌથી હાર્ડ લાગતો હોય ને એ સબ્જેક્ટને તમારે 5:30થી 7 વાગ્યા સુધી, મતલબ કે 1.5 કલાક સુધી રીડિંગ કરવાનું છે. પછી 7થી 8ની વચ્ચે તમારે શું કરવાનું? એક્સરસાઇઝ કરવાની મારા કલેજા. એક્સરસાઇઝ, જો એક્સરસાઇઝ કરો ને એટલે તમારું શરીર અને માઇન્ડ એકદમ ફ્રેશ રહે અને શરીર બી એકદમ ફિટ હોય ને તો તમને વાંચવાની બી મજા આવે. એટલે મારા કલેજા, 7થી 8ની વચ્ચે તમારે એક્સરસાઇઝ કરવાની. પછી 8થી 10 વાગ્યા સુધી તમારે ઘરનું શું કરવાનું? કામ કરવાનું મારા કલેજા. ઘરનું જે બી કામ હોય, જે બી કામ આપતા હોય તમને, ગામડે જે લોકો રહેતા હોય ને એમને તો ખબર હોય કે ઘરે કામ હોય જ. એટલે 8થી 10ની અંદર આપણે ઘરનું જે બી કામ હોય એ બધું પતાવી દેવાનું છે. અને પછી 10થી 12ની વચ્ચે તમારો ફેવરેટ જે સબ્જેક્ટ હોય ને એનું રીડિંગ કરવાનું. પછી મારા કલેજાઓ, જો 12થી જે 12:30 છે ને એમાં તમે જે બી સવાર સુધીમાં વાંચ્યું હોય ને એ બધાનું એકવાર શું કરવાનું? રિવિઝન કરી લેવાનું મારા કલેજાઓ. એ રિવિઝન તમે કરી લો એના લીધે કેવું કે તમે જે બી વાંચ્યું હોય તમને કઈ બી ભૂલી જતા હોય ને તો કેવું રિમાઇન્ડ થઈ જાય. સાચી વાત ને મારા કલેજાઓ? એટલે 12:30 વાગ્યા સુધી તમારે કેવું રિવિઝન મારી લેવાનું સવારનું. પછી 12:30 વાગ્યા પછી તમારે જમી લેવાનું અને જમીને એકદમ ફ્રેશ થઈ અને એકદમ આરામથી 1-1.5 કલાક સુઈ જવાનું. એટલે કેવું કે તમે ફ્રેશ થઈ જાઓ. એટલે 12:30થી 2-2:30 વાગ્યા સુધી તમારે શું જવાનું? આરામ કરવાનો અને જમી લેવાનું મારા કલેજાઓ. એટલે જેથી કેવું કે તમારી બોડી અને બધું તમે ફ્રેશ થઈ જાઓ અને એકદમ કેવું કે થાક જે બી હોય, એક્સરસાઇઝ કર્યો હોય બધો થાક બી ઉતરી જાય અને ઊંઘ બી પૂરી ના થાય રાતે તો એ ઊંઘ બી પૂરી થઈ જાય મારા કલેજાઓ. એટલે પછી તમે 2થી 2:30ની અંદર એકદમ ફ્રેશ થઈ ગયા. પછી 2:30 વાગ્યાથી 5 વાગ્યા સુધી જે સબ્જેક્ટ તમને બોરિંગ લાગતો હોય, જે તમને ઓછું ફાવતું હોય એના ઉપર તમારે કેવું કે રીડિંગ કરવાનું મારા કલેજાઓ. એટલે કેવું કે તમારું એ રીડિંગ થઈ જાય. અને પછી 5થી 6ની વચ્ચે જે રહ્યું ને એ આખા દિવસમાં તમે જેટલું બી વાંચ્યું હોય ને એ બધાનું શું કરવાનું? રિવિઝન કરી લેવાનું. 5થી 6ની વચ્ચે મારા કલેજાઓ બધું જ રિવિઝન, જેટલું બી તમે જે વાંચ્યું છે, તમે જેટલું બી આખા દિવસમાં જે કર્યું એ બધાનું રિવિઝન કરી લેવાનું કલાકમાં. એટલે બધું જ રિવિઝન થઈ જાય મારા કલેજા. અને પછી 6થી 8, મતલબ કે હવે ફ્રી રહેવાનું મારા કલેજાઓ. કેટલું? 6થી 8 કેવું ફ્રી રહેવાનું, એકદમ માઇન્ડને ફ્રેશ આપી દેવાનું અને ભાઈબંધો જોડે જાઓ, પછી કઈ રમત રમો, કઈ બી કરવાનું, જેના લીધે કેવું કે તમારું માઇન્ડ અને તમે મેન્ટલી અને ફિટનેસથી બધી જ રીતે તમે સ્ટ્રોંગ રહેશો. જો તમે મેન્ટલી સ્ટ્રોંગ નહીં હો ને તો મારા કલે જાઓ તમે ગમે તેટલું વાંચો ને કશું યાદ નહીં રહે. એટલે મેન્ટલી બી આપણે સ્ટ્રોંગ થવું બહુ જરૂરી છે. એટલે 6 થી 8ની વચ્ચે એવું ફરવા જતું રહેવાનું, કલાક દોઢ કલાક આરામ કરવાનું, એવું જ કરવાનું મારા કલે જાઓ. એટલે કેવું કે તમારો બધો થાક હોય, દિમાગનું કેવું કે દહીં થઈ ગયું અમુક સબ્જેક્ટમાં, એ બધું નીકળી જાય. અને મારા કલે જાઓ 6 થી 8ની વચ્ચે તમારે જમી બી લેવાનું અને જમ્યા પછી તમારે 8 થી જે 9 રહે ને મારા કલે જાઓ 8થી 9 નો ટાઈમ, એ ટાઈમે તમારે શું કરવાનું ખબર? મારા કલે જાઓ રીડિંગ કરવાનું. કોઈ બી સબ્જેક્ટનું જે તમને કેવું કે અધૂરું લાગતું હોય, જે સબ્જેક્ટમાં તમને લાગતું હોય કે આમાં થોડુંક બાકી રહ્યું છે, એ રીડિંગ કરી લેવાનું, રીડિંગ કરી લેવાનું. પછી મારા કલે જાઓ 9 થી 10 નો જે ટાઈમ રહ્યો ને, 9 થી 10, એ ટાઈમે તમારે જે ફરી તમે આખા દિવસમાં જે બી વાંચો ને એનું ફરી રિવિઝન કરી લેવાનું. કેમ કે મારા કલે જાઓ જેટલું તમે રિવિઝન કરશો ને એટલું જ તમને યાદ રહેશે. એટલે રિવિઝન બહુ જ જરૂરી છે. એટલે જેટલું થાય એટલું મારા કલે જાઓ રિવિઝન કરજો, તો જ તમે કેવું કે જે બી વાંચ્યો છે એ તમને યાદ રહેશે અને તમને કેવું કે બહુ પછી વાંચવાની જરૂર નહીં પડે. એક જ વાર વાંચ્યું અને 2-3 વાર રિવિઝન થઈ જાય ને ફટાફટ, તો મારા કલે જાઓ તમે ક્યારેય એ વસ્તુ ના ભૂલ. અને કેવું કે બહુ વધારે ટાઈમ નહીં, આપણે ખાલી 5 થી 6 ની વચ્ચે રિવિઝન કરવાનું, પછી 9 થી 10 ની વચ્ચે રિવિઝન કરવાનું અને સવારમાં અડધો કલાક જો 12 થી 12:30. અને મારા કલે જાઓ 3 વાર તમે કોઈ બી વસ્તુ રિવિઝન મારો ને એટલે કોઈ બી વસ્તુ એવી નહીં કે તમને યાદ ના રહે. સાચી વાત ને મારા કલે જાઓ? એટલે આ રીતનું ટાઈમ ટેબલ બનાવી દેવાનું. અને જો કેટલું વંચાય, જો મારા કલે જાઓ સવારે 5:30 થી 7 એટલે દોઢ કલાક એ વંચાયું, પછી 10 થી 12, 10 થી 12 અને અડધો કલાક રિવિઝન એટલે અઢી કલાક એ વંચાયું મારા કલે જાઓ. પછી 2:30 થી 5 એટલે અઢી કલાક એ વંચાયું ફરી, અને પછી 5 થી 6 રિવિઝન એટલે 1 કલાક એ, અને પછી 8 થી 9 અને 9 થી 10 એટલે 2 કલાક એ. મારા કલે જાઓ જો 2 3 4 5 6 7 8 9 અને 9.5 કલાક જેવું લગભગ વંચાય. બોલો આટલું વાંચીએ ને તો બી આપણે 9.5 કલાક જેવું વંચાય છે. તો મારા કલે જાઓ આટલું તો ઇનફ છે. અને આટલું તમે વાંચો ને આટલું કરી લો ને તો એટાસથી કોઈ બી એક્ઝામ તમે પાસ કરી જાઓ મારા કલે જાઓ. એટલે તમે આ રીતનું કંઈક ટાઈમ ટેબલ બનાવી દો અને કેવું કે કોઈ બી ટાઈમ તમને એવું નહીં લાગે કે હું બોરિંગ થઈ ગયો અને બહુ વધારે પડતું બી નહીં વાંચવાનું. આપણે જો કઈ રીતનું ટાઈમ ટેબલ રાખ્યું, 2 કલાક દોઢ કલાક એ રીતનું જ વાંચવાનું અને કેવું કે પછી રેસ્ટ બી લેવાનો અને ઘરનું કામ બી પતી જાય, એ રીતનું બધું મેં ટાઈમ ટેબલ બનાવ્યું છે. તો મારા કલે જાઓ જો તમને થોડું બી ટાઈમ ટેબલ ગમ્યું હોય તો તમે આવી રીતે ટાઈમ ટેબલ બનાવી શકો છો. અને મારા કલે જાઓ પછી 10 થી સવારના 5 વાગ્યા સુધી સુઈ જવાનું, એટલે 7 કલાક આપણે કેવું કે ઊંઘ બી પરફેક્ટ મળી જાય અને બપોરમાં બી તમે કલાક દોઢ કલાક ઊંઘી લેવાનું, એટલે એના લીધે બધી જ ઊંઘ પૂરી થઈ જાય. સાચી વાત મારા કલે જાઓ. હાલો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નવા વિડીયોમાં.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।